યાત્રાધામ ઢીમામાં ભાગવત કથાના છઠ્ઠા દિવસે ભાવિ ભક્તોથી હિલોળે ચઢ્યું. વાવના યાત્રાધામ ઢીમા અંદર ઢીમણનાગ દાદાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે અને તારીખ 12/6/2024ની રાત્રે લોક સાહિત્ય કલાકાર રાજભા ગઢવી અને ગોપાલભાઈ સાધુ અને સિદ્ધરાજભાઈ ગામોઠ સહિતના કલાકારો ઉપસ્થિત રહીને આવનાર ભક્તોને મોજ કરાવી હતી. તેમજ છઠ્ઠા દિવસે ગામની ચારે બાજુ ધારાવાડી આપવામાં આવી હતી. પછી સવારમાં 7 કલાકે ઢીમણનાગ મંદિરથી ગામની ચારે બાજુ શોભાયાત્રા નીકાળવામાં આવી હતી, જેમાં કિંજલબેન રબારીએ ડીજે સાથે ભારે મોટી રમઝટ બોલાવી હતી. આ શોભાયાત્રા નીકળી ત્યારે ભક્તોનું એટલું મોટું મહેરામણ ઉમટી પડ્યું હતું કે ઢીમા નગરી ચારે બાજુથી હિલોળે ચડી હોય તેવી રીતે ભક્તો યાત્રાધામની અંદર ઉમટી પડ્યા હતા. સમગ્ર દિવસ દરમિયાન અંદાજે 1 લાખથી વધારેની સંખ્યામાં ભક્તો ઢીમણનાગ દાદાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ઉજળો બનાવવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા.